નમસ્તે, મારું નામ સેજલ લાખાણી છે. હું આજે સ્વાદ સદન રેસ્ટોરન્ટમાં જમવા આવી છું. આજે જ એનું ઓપનિંગ છે. ઓપનિંગમાં પણ એટલું બધું ટ્રાફિક છે અને શુદ્ધ કાઠિયાવાડી જમવાનું અહીંયા એકદમ સારું મળે છે. હું પણ આવી છું, તમે પણ આ રેસ્ટોરન્ટની મુલાકાત અવશ્ય લેજો.
હેલો ગાઈસ, મારું નામ જાગૃતિ કક્કડ. હું આજે આ સ્વાદ સદન રેસ્ટોરન્ટનું ઓપનિંગ છે. મને પણ એમ થયું કે અહીંયા કાઠિયાવાડી જમવાનું મળે છે. અમે બધા કાઠિયાવાડી, આપણે લોકો કાઠિયાવાડી એટલે આપણી પહેલી પસંદ કાઠિયાવાડની હોય. એટલે આજે અહીંયા હું જમી, મને એકદમ એટલે એકદમ જમવાનું ટેસ્ટી લાગ્યું. અહીંયા જમવામાં પણ ત્રણ જાતના શાક, પૂરી, રોટલી, સ્વીટ, ફરસાણ બધું જ છે ને બધું જ એટલું ટેસ્ટી હતી કે જમીને એકદમ મજા આવી ગઈ. તો તમે લોકો પણ ચોક્કસથી આનો સ્વાદ માણવા અવશ્ય પધારજો. Thank you.
અમે કેશોદથી આજે સોમનાથ મહાદેવના દર્શન કરવા આવેલા અને બાયપાસ ઉપર અને પ્રોપરમાં બધે તપાસ કરતા અમને ભોજન માટે સ્વાદ સ્વાદ સદન રેસ્ટોરન્ટમાં બહુ આનંદ આવ્યો અને બહુ સારું બધું મેનુ છે. ગુજરાતી થાળી બહુ સરસ છે, બધા શાકભાજી સરસ છે અને સાંજનું મેનુ પણ બહુ સરસ છે. Main road, G I D C main road ઉપર સ્વાદ સદન રેસ્ટોરન્ટ છે, બહુ સારું છે અને એક વખત મુલાકાત લેવા જરૂર પધારજો એવી મારી અપીલ છે.
નમસ્કાર, હર હર મહાદેવ. મારું નામ શિલ્પા કક્કડ છે. અમે લોકો પોરબંદરથી આવ્યા છીએ અને અમે અવારનવાર પોર- અ, પોરબંદરથી સોમનાથ દર્શન માટે આવતા હોઈએ છીએ. ઘણી બધી હોટલોની અંદર અમે જમતા પણ હોઈએ છીએ અને આજે અમે આ સ્વાદ સદન રેસ્ટોરન્ટનો લાભ લીધો. અહીંયા ખરેખર જમવાનું શુદ્ધ, સાત્વિક અને એકદમ સરસ છે અને એ લોકોની સેવા પણ બહુ સરસ છે અને અહીંયા આવીને અમને લોકોને ખરેખર આનંદ આવ્યો. તો તમે લોકો પણ જ્યારે સોમનાથ દર્શને આવો ત્યારે આ રેસ્ટોરન્ટનો જરૂરથી લાભ લેજો. હર હર મહાદેવ.
હેલો, નમસ્તે મિત્રો. આ છે આ છે સ્વાદ સદન રેસ્ટોરન્ટ. હું અહીં ફર્સ્ટ ટાઈમ આવેલો છું, પણ અહીંનું જમવાનું એટલું બેસ્ટ છે, એટલું ટેસ્ટી છે. હું ફેમિલી સાથે આવ્યો છું અને નેક્સ્ટ ટાઈમ, હરેક ટાઈમ આ જ્યારે પણ સોમનાથ આવીશ ત્યારે અહીંયા જ આવીશ. આનું નાઇટનું પણ બેસ્ટ છે, ટેસ્ટ છે અને અત્યારનો ટેસ્ટ તો ફેમિલી સાથે અરે બેસ્ટ. અને અહીંનું પાર્કિંગ, અરે અહીંનું અહીંની ક્લીન, સોરી, અરે બહુ. હું પણ આવેલો છું અને નેક્સ્ટ ટાઈમ તમે પણ ફેમિલી સાથે આવો અને રિયલી મજા આવશે. હવે અહીંનું હાઇજીન પણ બેસ્ટ છે, અહીંનો સ્ટાફ પણ બહુ મસ્ત છે, રિયલી રિયલી બેસ્ટ છે. તમે પણ આવજો. ઓકે, નમસ્તે.
હલો, મારું નામ મિલન મુકેશભાઈ લાખાણી છે. હું પોરબંદરથી આજે જ આવ્યો છું. સોમનાથમાં દર્શન કરવા આવેલો હતો અને સોમનાથના રોડ ઉપર જીઆઈડીસી એરિયામાં એક સ્વાદ સદન નામનું રેસ્ટોરન્ટ આવેલું છે. મેં અહીં શુદ્ધ સા- શુદ્ધ અ, કાઠિયાવાડી જમવાનું જમેલું છે. બહુ જ સરસ છે. I think સોમ સોમનાથના આખા એરિયામાં આવું જમવાનું છે નહીં અને મળશે બી નહીં. હું તો મારા ફેમિલી જોડે આવેલો છું. તમે બી એક વખત આવો, આ ફૂડ ટેસ્ટ કરો અને તમારા રિવ્યુ આપો. Thank you.